નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બે પાંચ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ છસો સિત્તેર રૂપિયાથી ઊંચો ભાવ સાતસો ત્રીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો નેવુંથી પાંચસો સાઠ રૂપિયા, કાળા તલ ત્રણ હજારથી બત્રીસો નવ, મગ પંદરસોથી ઓગણીસો તેર, સોયાબીન આઠસો એકત્રીસથી આઠસો પંચોતેર, દેશી વાલ પંદરસોથી એકવીસો ચાલીસ, પીળા ચણા આજે અગિયારસો સાઠથી બારસો ત્રીસ રૂપિયા, સુવા અગિયારસો પચાસથી ચૌદસો નેવું, મેથી નવસો એંસીથી તેરસો, વટાણા પંદરસો પંચાવનથી સત્તરસો નેવું રૂપિયા. વાત કરવામાં આવે આગળ બાજરીની તો ચારસોથી ચારસો સિત્તેર, તુવેર અઢારસો નેવુંથી ત્રેવીસો વીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો સિત્તેર, અજમો ઓગણીસો પંચોતેરથી ચોવીસો, સૂકા મરચાં આઠસો પચાસથી એકવીસો, એરંડો નવસો એંસીથી એક હજાર ચુમ્મોતેર. રાઈની વાત કરીએ તો અગિયારસોથી તેરસો વીસ રૂપિયા, સિંગદાણા પંદરસો નેવુંથી સોળસો પંચોતેર, વરિયાળી નવસો પચાસથી સત્તરસો વીસ રૂપિયા, કલંજી આજે ચોત્રીસો વીસ રૂપિયાથી આડત્રીસો સિત્તેર રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો સો રૂપિયાથી બસો સિત્તેર, લસણ તેરસોથી સત્યાવીસો પચાસ, અડદ સોળસો પચાસથી ઓગણીસો સિત્તેર, ધાણા અગિયારસો પચાસથી પંદરસો પચાસ, ધાણી ચૌદસો પચાસથી બે હજાર, તલ ત્રેવીસોથી છવ્વીસો બોતેર, ઝીણી મગફળી અગિયારસો દસથી બારસો પાસઠ, જાડી મગફળી અગિયારસો ત્રીસથી તેરસો એકત્રીસ, કપાસ તેરસોથી પંદરસો પાંત્રીસ. જીરાની જો વાત કરીએ આજે તો ચાર હજાર રૂપિયાથી સુડતાલીસો સોળ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. આજના કપાસ ભાવ તમારે જાણવા હોય તો અત્યારે વીડિયો દેખાય છે એના પર ક્લિક કરી કપાસ ભાવનો વીડિયો જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.